મિત્રો, આપણે છીએ ગુજરાતી લોકો અને ગુજરાતી લોકોને સવાર સવારમાં ગાંઠિયા, ફાફડા, જલેબી, પાપડી આ બધું મળે એટલે ભગવાન મળ્યા બરોબર છે. અને સવાર સવારમાં આપણે સારો નાસ્તો કરી લઈએ એટલે દિવસની શરૂઆત એકદમ સારી થઈ જાય છે. પછી ભલે આપણને આખો દિવસ કંઈ સારું મળે કે ના મળે, પણ દિવસની શરૂઆત તો એકદમ સારી જ થવી જોઈએ.
મિત્રો, સવાર સવારમાં અમદાવાદના ખૂબ જ ફેમસ એવા ગાયત્રી ગાંઠિયાવાળાને ત્યાંથી અમે ગાંઠિયા લાયા છે અને એમનું સ્લોગન છે, સારું ખાવું સારું ખવડાવવું એ તો અમારો શોખ છે. હવે જોઈએ એમણે પાર્સલમાં શું શું મોકલ્યું છે ગાંઠિયા જોડે. 70 રૂપિયાના 100 ગ્રામ ગાંઠિયા છે. ગાંઠિયા જોડે જલેબી લાયા છે. પછી ચટણી હશે, સંભારો હશે. ગાયત્રી ગાંઠિયાવાળાની ચટણી ખૂબ ફેમસ છે, એની ચટણી ખૂબ સારી આવે છે. રાજકોટની ચટણી આવે ને ગાંઠિયા જોડે, એવી ચટણી આ લોકો આપે છે. અને સવાર સવારમાં ઘરે લાવીને શાંતિથી ખાઈએ ને એટલે ગાંઠિયા જલેબી ખાવાની મજા જ કંઈક અલગ છે. આની ચટણી છે. અને એની સાથે સંભારો, પપૈયાનો સંભારો અને મરચાં.
મિત્રો, આવા જ મજેદાર અને ચટાકેદાર વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરતા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. Thank you friends.